લોકસભા ચૂંટણી અનુસંધાને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં કાળીયાબીડ વોર્ડ ખાતે કાર્યાલયનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો. ભાવનગર બોટાદ લોકસભા બેઠકના ભાજપાના ઉમેદવાર નીમુબેન બાંભણિયાના સમર્થનમાં કાળિયાબીડ વોર્ડ ખાતે કાર્યાલયના ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે મેયર ભરતભાઈ બારડ, શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણ, ઉમેદવાર નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે નીમુબેન બાંભણિયા અને જીતુભાઈ વાઘાણી દ્વારા કાળિયાબીડના મતદાતાઓને ભાજપના વિકાસને મત આપવાની અપીલ કરી હતી.
खुशी में शामिल रहता है, वो नहीं अकेला खड़ा यहाँ, मैं उसका संसार हूँ।
मैं हूँ, मैं हूँ, मैं हूँ।
मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ, मैं
कटोर छोड़ नाचो, मिट्टी जो तो रोट मोटा मिर्चा खा के ऐसे नाचो। हाँ जा छोरे, हाँ जा गोरे, हाँ जा छोरे, नाचो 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 वीर नाचो, नाचो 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 यार नाचो।
કેવો રચ્યો એનું આખું વિશ્વ નોંધ લેવાનું છે મિત્રો. એ ચૂંટણી આપણે અત્યારે લડી રહ્યા છીએ મિત્રો. આવનારા દિવસોની અંદર
દરેક
દેશની જનતા પ્રત્યેનું કમિટમેન્ટ જોઈ 2019માં પુનઃ દેશની જનતાએ 25-30 સીટના વધારા સાથે.
ત્યારબાદ આપણા લોકપ્રિય ઉમેદવાર, ભારત માતા કે વંદે. ત્યારબાદ
ભારત માતા કી.
वो सारे का सारा है. પીઓકે આપણે લઈ લેવાનું છે આ ટર્મની અંદર. અને હું નહીં, મોદીજીના નેતૃત્વની અંદર આપણા ગૃહમંત્રી, આપણું ગૌરવ, એ લોકસભાની અંદર બોલેલા છે. જ્યારે 370મી કાઢી એ વખતે કીધું કે હું વાત કરો છો, હજી તો પીઓકે અમારું છે, वो भी हम ले लेंगे.
વિકાસના મંત્રને લઈ છેવાડાના લોકો સુધી વિકાસના કામો થયા છે. છેવાડાના લોકો, વંચિત લોકો, એને સરકારની યોજનાઓ મળી છે. આ ચૂંટણી નરેન્દ્રભાઈ મોદી સાહેબની છે. આ ચૂંટણી નરેન્દ્રભાઈ મોદી સાહેબ લડે છે. ભાવનગર બોટાદ લોકસભા સીટના ઉમેદવાર તરીકે હું પ્રતીક રૂપે છું. આપ સૌના પ્રયત્નથી એક કમળ આપણે દિલ્હી પહોંચાડવાનું છે. નરેન્દ્રભાઈએ અનેક ઐતિહાસિક નિર્ણયો લીધા છે, અનેક ઐતિહાસિક કામો થયા છે. દુનિયા આ ચૂંટણી જોઈ રહી છે અને આ ચૂંટણીનું વિશ્લેષણ પણ થવાનું છે. નરેન્દ્રભાઈના શાસનની અંદર અનેક યોજનાઓ દ્વારા લોકોને લાભ મળ્યા છે. કોરોનાના સમયમાં આખું વિશ્વ થંભી ગયું હતું અને એવા વખતે 6 મહિનાની અંદર આપણા ભારત દેશના વૈજ્ઞાનિકોએ વેક્સિન ગોતી. પહેલાંના સમયને યાદ કરો કે ઓરીની રસી, શીતળાની રસી એ આપણા દેશમાં તો ક્યારેય નહોતી, પણ વિદેશમાં જ્યારે શોધ થાય પછી ભારતમાં આવતા 10 વર્ષ 5 વર્ષ લાગે. ત્યારે કોરોનાના સમયની અંદર ભારતના વૈજ્ઞાનિકોએ 6 મહિનાની અંદર વેક્સિન ગોતી અને આપણા 140 કરોડ લોકોને મફતમાં વેક્સિન આપવાનું કામ કર્યું.